કેવા લાગ્યા ભાઈ ગાંઠિયા તમને?
મસ્ત લાગ્યા હો ગાંઠિયા.
તમે ક્યાંથી આવો અહીંયા ખાવા?
અમે બિલડીથી.
બિલડી?
હા, પોરબંદર, કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો.
હા, વાહ વાહ. સ્પેશિયલ ખાવા જાઓ અહીંયા?
ના, સ્પેશિયલ ખાવાને નીકળ્યા એટલે સ્પેશિયલ ઓમ ખાવા નીકળ્યા એમ.
એમ?
હા, કાંઈ ખાઈને જ જવાનું એમ.
અહીં ખાઈને જ જાઓ? હા, વાહ વાહ, સરસ. મજા આવી ને તમને?
અરે એકદમ મસ્ત.
ચટણી ચટણી બહુ મસ્તીની છે.
એમ?
લાલ ચટણી છે.
હા, બરોબર.
ચટણી બહુ મસ્તી.
વાહ, એમને ચિપ્સ નથી દેતો એમનું. વાહ ભાઈ વાહ. બધી ભેળવી મસાલાથી ભરપૂર. એકવાર ગરાક ખાઈ જાય, ગરમા ગરમ ઠંડી ઉડી જાય. અત્યારમાં ઠંડી કેવી છે. પછી લીંબુ નાખીશ હજી.
લીંબુ હવે.
વાહ ભાઈ વાહ, ઓહો, તો ભારી મજા આવી જાય. ગજબ ઠંડી છે ભાઈ. સવારના 8 વાગ્યા છે. તો આપણે કાઠિયાવાડને ગુજરાતમાં પહેલા શું છે સવારના પોરમાં? જય સોમનાથ મહાદેવ બધાને સવારના પોરના. જય હનુમાન દાદા, જય બજરંગ બલી. સવારના પોરમાં એ ને ગાંઠિયા જલેબી ને દાબીએ. ચાલ ડોલી ગાંઠિયામાં આવ્યા છે. આ તાલુકા શાળાની એક જે ઠામે અહીં મામલતદારની સાઈડમાં ઓફિસ રહી જાય, અહીં તાલુકોનો ગ્રાઉન્ડ રહી જાય. તાલુકા શાળાની એક જે સામેની શેરીમાં અહીંયા ડોલી ગાંઠિયા છે. બહુ મજા આવે એવું છે. ને શું શું રાખે જોઈ લઈએ આપણે. જો બે જાતના તો સંભારા છે, બે જાતની તો ચટણી છે, ભેગી જલેબી. વાહ ભાઈ વાહ, મજા આવી જાય તો. પાછા લાલ લીલા મરચા છે. વાહ, મરચા એમ છે હો ભાઈ. મરચા માખણ જેવા તાજા એકલા ગોતી એવો છો ભાઈ. ને આ ભાઈ નામ હું ભઈલા તારું?
ભાઈ જતન પરબતભાઈ.
હે,
ભાઈ જતન પરબતભાઈ. ભાઈ જતન
ભારાઈ જતનભાઈ પરબતભાઈ.
પરબતભાઈ.
ચાલો ગાંઠિયા ખાય. હાલો. આ
મસાલા રાખ્યા તીખાનો ને
જો તેલ, જો તેલ એ ચોખ્ખું એક ગ્લાસ. એટલે અહીંયા જ આપણે ગાંઠિયા ખાવું. અને ભાઈ ખાલી વણેલા જ ગાંઠિયા બનાવે છે. ગાંઠિયામાં જુઓ ચટણી,
બે મસાલા તીખાની ભૂકી ને હિંગ બે રાખી, સીપ રાખી,
ચિપ્સે હોત રાખીએ છીએ. વાહ ભાઈ વાહ.
દહીં સાઈ બધું રાખી,
દહીં ને છાશ હોતે એમ.
બે ચટણી રાખી, સંભારો રાખ્યો.
હા, એ તો હાલો બરોબર છે. ને જલેબી છે.
જલેબી હવાની લાય હવે બનાવી લાવી.
સવારના ભાઈ આવી ગયા. લ્યો, આખા પાકા તીખા ને બધું નાખેલું છે ને?
બધું બધું ઓકે.
મજા આવી જાય ને?
એમાં કઈ ના કેવું પડે.
વાહ ભાઈ વાહ, બસ બસ બસ. જો ભાઈની વણવાની અથોટી જોઈ લઈએ આપણે. હા, હાલો, જો પહેલાની સ્પીડ જો, કેવો મસ્ત, જો ચીપટા પડે ને ગાંઠિયામાં એકલા મજા આવી જાય ગાંઠિયામાં. વણેલા ગાંઠિયા ભાઈ માસ્ટરી છે. તાલુકા શાળાની સામે એક્ઝેક્ટ તમે અવશ્ય એકવાર મુલાકાત લેજો. તેલ મેં તમને બતાવી દીધું, બે જાતના સંભારા, બે જાતની ચટણી. જો વણવાની સ્પીડ જો, વાહ ભઈલા વાહ, રાજી થઈ ગયો ભાઈ, રાજી થઈ ગયો. જો કેવા મસ્ત ગાંઠિયા, તીખાની ભૂકી, વાહ ભાઈ વાહ, મજા આવી જાય તો બધાને.
આ તીખાની ભૂકી છે. આ ગાંઠીની સ્પેશિયલ હિંગ આવી છે.
પાસ ગાંઠિયાની સ્પેશિયલ હિંગ. હા, જો થઈ ગયા ને એકદમ મસાલાવાળા. આ ભાઈને ગાંઠિયા અત્યારમાં ચાલુ થઈ ગયા છે. સવારના 8:10, ઠંડી આજ બહુ છે. અને ભાઈ આ ખટારો લઈને સ્પેશિયલ ગાંઠિયા ખાવા આવ્યા છે. ખટારો એ ઊભો રાખી દીધો. તો બે જાતની ચટણી છે, બે જાતના સંભારા છે, લાલ લીલા મરચા છે અને એકદમ મસાલાવાળા. જો વણેલા ગાંઠિયા જો કેવા રૂપારા એમનું જ લાગે. તમારું નામ શું ભાઈ?
ગોદડભાઈ.
ગોતળભાઈ. તમારું નામ?
પરેશભાઈ.
પરેશભાઈ. ચાલો, બે ભાઈએ ગાંઠિયા ચાલુ કરી દીધા છે, મસાલાવાળા એકદમ. કેવા લાગ્યા ભાઈ ગાંઠિયા તમને?
મસ્ત લાગ્યા હો ગાંઠિયા.
તમે ક્યાંથી આવો અહીંયા ખાવા?
અમે બિલડીથી.
બિલડી.
હા, પોરબંદર, કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો.
હા, વાહ વાહ, સ્પેશિયલ ખાવા જાઓ અહીંયા?
ના, સ્પેશિયલ ખાવાને નીકળ્યા એટલે સ્પેશિયલ ઓમ ખાવા નીકળ્યા એમ.
એમ અહીં ખાઈને જ જાઓ?
હા, અહીં ખાઈને જ જવાનું એમ.
હા, વાહ વાહ, સરસ. મજા આવી ને તમને?
અરે એકદમ મસ્ત.
ચટણી ચટણી બહુ મસ્તીની છે.
એમ?
લાલ ચટણી છે.
હા, બરોબર.
ચટણી બહુ મસ્તી.
વાહ વાહ, સરસ સરસ. લ્યો, જમો જમો. એકલા જુઓ, સંભારો, ચટણી, મરચા. બે ભાઈઓને બહુ મજા આવી ગઈ. તો અવશ્ય આ તાલુકો શાળા છે એની એક્ઝેક્ટ સામે જ આવી જાય અહીંયા ડોલી ગાંઠિયા, તેલ ચેડા વગરની એક ગ્લાસ અને જલેબી એ રાખે છે.
ગરાગી બધી ચાલુ થઈ ગઈ. જો ગરાક બધા આવવા માંડ્યા છે. જો ગાડી પછી ગાડી બધી આવવા માંડી છે. સારું સારું ભઈલા, બહુ મજા આવી. ગોતતો ગોતતો હું આવ્યો ગાંઠિયા ક્યાં ખાવા જવા, તો અવશ્ય એક વાર આવજો. જો ચિપ્સ એમને નહીં દો, મસાલાવાળી ચિપ્સ.
આ વીકે મસાલો હે.
હા, બરોબર છે. એમાં આપણે ટૂંકમાં ઘરનો મસાલો બનાવેલો છે.
આ ચટણી.
ચટણી, વાહ, આ ઘરની દરાવેલી ચટણી,
દરાવેલી ઘરની દરાવેલી, દરાવેલી ઘરની ખાંડ છે.
દરાવેલી ઘરની ખાંડ છે. જો એમનેમ ચિપ્સ નથી દેતો એમનું. વાહ ભાઈ વાહ, બધી ભેળવી મસાલાથી ભરપૂર. એકવાર ગરાક ખાઈ જાય, ગરમા ગરમ ઠંડી ઉડી જાય. અત્યારમાં ઠંડી કેવી છે. પછી લીંબુ નાખી છે હજી.
લીંબુ હવે.
વાહ ભાઈ વાહ, ઓહો, ભારી મજા આવી જાય. વાહ વાહ, મસ્ત થઈ ગઈ ચિપ્સ હો ભાઈ.
ધુવાડા નીકળે છે.
હા, ધુવાડા નીકળે હો, હજી દેખાય છે ભાઈ. જો ગરાગી ચાલુ થઈ ગઈ છે. Sai Motors, Dumiyani road, ગાંઠિયા, જલેબી, chips, સંભારો ચાલુ થઈ ગયો. દિલીપભાઈ શેઠ લાલ લીલા મરચા દે છે. જો આ એકલા, જો મરચા છે એકલા. ઠંડી બહુ છે અત્યારે, ગાંઠિયા ખાવાની મજા પડી જાય. શું કયો?
હો, ગાંઠિયા ખાવાની મજા સવારમાં લેવી જ પડે.
હે, એમ ને? જ્યાં ભઈલા એ ગાંઠિયા બનાવ્યા છે, તો ભઈલો એનું નામ આખું દઈ દે છે. ડોલી ગાંઠિયાનો આ ઓનર છે.
ચિપ્સ બનાવી દેજો ને.
હા,
હા, હવે તારા મોબાઈલ નંબર દઈ દે.
મારા મોબાઈલમાં 635564812 8.
અને આપણો ટાઈમ શું હોય એનો?
ટાઈમ 7થી 12.
સવારે 7 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી. ટૂંકમાં એટલી કલાક જ આપણે ધંધો કરીએ, બપોર પછી કાંઈ કરતા નથી.
બપોર પછી.
ટૂંકમાં વટથી ભઈલો ધંધો કરે છે અને હારા ગાંઠિયા ખવડાવે છે. તો અવશ્ય એકવાર અહીં મુલાકાત લેજો. જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય માતાજી.